એક રાજા હતા ને દરબાર ભરીને બેઠા હતા અને દરબારની અંદર એક મૂર્તિકાર હતા. એ મૂર્તિકાર દરબારમાં આવ્યા. મંત્રી બેઠા હતા, એમના ગુરુગણ. પહેલાં તો રાજાઓ હતા એટલે બ્રાહ્મણો એમને મુખ્ય ગુરુ તરીકે રાખતા. એટલે મૂર્તિકાર આવ્યા ને બહુ ભજનીક હતા અને સત્સંગને પચાવી જાણેલો એમને. એટલે એ મૂર્તિકાર બે મૂર્તિ લઈ અને રાજા પાસે આવ્યા કે આ રાજામાં જ્ઞાન કેટલું છે અથવા તો એમના દરબારીમાં કોને જ્ઞાન છે એ જોઈએ. એટલે બે મૂર્તિ લઈ અને ત્યાં આવ્યા. એક જ સરખી મૂર્તિ, આ બે હૂબ એવી સુંદર મજાની મૂર્તિઓ લાગે. અને રાજાને કહ્યું કે આ બે મૂર્તિ છે ને એમાં એક મૂર્તિની કિંમત એક હજાર સોના મોર છે અને બીજી મૂર્તિ છે એની કિંમત પચાસ હજાર સોના મોર છે. મૂર્તિ એક સરખી છે પણ એમાં ભેદ છે અને એ જે ભેદ તમે ઉકેલી બતાવો કે આમાં પચાસ હજાર સોના મોરવાળી મૂર્તિ કઈ છે અને એક હજાર સોના મોરવાળી મૂર્તિ કઈ છે. એટલે રાજાએ વજીરને મોકલ્યા, મંત્રીઓ એમને મોકલ્યા, એમને જોયું, નિરીક્ષણ કર્યું. ઘણા બીજા દરબારી હતા એમને પણ નિરીક્ષણ કર્યું, પણ કોઈ ભેદ જાણવા મળ્યો નહીં. મૂર્તિ એક સરખી છે. એટલે રાજાએ કહ્યું કે ગુરુદેવ, તમે કંઈક આ ભેદ ઉકેલો, કારણ કે આ મૂર્તિકાર જે મૂર્તિ લઈને આવ્યા છે ને એ નક્કી કંઈક આધ્યાત્મિક જીવાત્મા છે અને કંઈક આ મૂર્તિની અંદર આપણને રહસ્ય સમજાવવા માગે છે. એટલે ગુરુજી બંને મૂર્તિ પાસે ગયા, જોયું, નિરીક્ષણ કર્યું, આ બે હૂબ લાગે મૂર્તિ બે. પછી ગુરુજીએ કહ્યું કે બે સૂતળી મંગાવો. સૂતળી મંગાવીને થોડી પાણીમાં એને પલાળીને બરાબર વણી અને એ જે સૂતળી હતી ને એમાં એક મૂર્તિમાં એ સૂતળીના કાનમાં એ સૂતળી જવા દીધી, મૂર્તિના કાનમાં સૂતળી જવા દીધી. તો જેવી સૂતળી જવા દીધી એ બીજા કાનમાંથી એ સૂતળી બહાર નીકળી. એટલે ઋષિમુનિને ઋષિમુનિએ કહી દીધું કે આ જે મૂર્તિ છે ને એ એક હજાર સોના મોરવાળી છે. પછી બીજી સૂતળી હતી ને એને વણી અને બીજી મૂર્તિમાં જવા દીધી, તો એ બીજા કાનમાંથી બહાર ના નીકળી, સીધી નાભીમાં જઈ, અંદર પેટમાં ઘૂસી.
એટલે ઋષિમુનિએ કહ્યું કે આ જે મૂર્તિ છે એ મૂર્તિ પચાસ હજાર સોના મોહરોવાળી છે. એટલે આપણે અહીંયા katha સાંભળવા બેઠા છીએ તો આપણે કઈ મૂર્તિ છીએ એ વિચાર કરી લેવાનો કે આપણે એક હજારવાળી મૂર્તિ છીએ, એક કાને સાંભળીને બીજા કાને કાઢી નાખવી કે પછી kathaને પચાવી, શ્રવણ ચિંતન મનન કરવું કે પચાસ હજાર સોના મોહરોવાળી મૂર્તિ છીએ. એનું નિરીક્ષણ જાતે કરી લેવાનું. આ ઉદાહરણ તમને આપ્યું, પણ તમારે જાતે ઉદાહરણ કરી લેવાનું એટલે ખ્યાલ આવશે કે bhagwat katha બહુ ગહન છે અને હું તમને સરળતાથી સમજાવવાની પૂરેપૂરી મારી તૈયારી છે, તમને એક એક વસ્તુ સમજાય. બાકી bhagwat katha એ પરમહંસોની સંહિતા કરેલી છે. હંસ એટલે જીવ, અને જીવાત્મામાં પણ જે બ્રહ્મને પામી ગયો હોય, પહેલા સ્ટેજ આવે આપણું આધ્યાત્મિક, આધ્યાત્ પહેલા સ્ટેજ આવે ધાર્મિક. ધાર્મિક સ્ટેજને તમે પાર કરો ને ત્યારે સ્ટેજ આવે આધ્યાત્મિક. આધ્યાત્મિકનું સ્ટેજ તમે પાર કરો છો ત્યારે તમે બ્રહ્મ તરફ તમારી દ્રષ્ટિ જાય છે અને બ્રહ્મને તમે જાણો છો, ઓળખો છો અને બ્રહ્મથી પણ તમે આગળ જાઓ ત્યારે પરબ્રહ્મ પરમાત્માના દર્શન થાય. એટલે આપણે હજુ ધાર્મિક સ્ટેજમાં છીએ. ધાર્મિકમાંથી આધ્યાત્મિકમાં, આધ્યાત્મિકમાંથી બ્રહ્મમાં, બ્રહ્મમાંથી પરબ્રહ્મમાં જવાનું. એટલે ઘણા લોકોએ જેને વારંવાર katha સાંભળી છે એમના માટે બ્રહ્મમાંથી પરબ્રહ્મમાં જવાનો સમય છે. અને જે પ્રથમ સ્ટેજની katha સાંભળી રહ્યા છે અહીંયા, એમને ધાર્મિકમાંથી આધ્યાત્મિકતામાં જવાનો સમય છે. આધ્યાત્મિક સ્ટેજમાં જે હોય અને katha સાંભળતા હોય તો એમને બ્રહ્મમાં જવાનો સમય છે. અને જે બ્રહ્મ સાથે જોડાયેલા હોય એમણે પરબ્રહ્મમાં જવાનો સમય છે. અહીંયા સાંભળે છે બધા શ્રોતાઓ, પણ એમાં ભેદ છે. તમે કઈ વૃત્તિને પામી અને katha સાંભળો છો એના ઉપર આધાર રહે છે. શ્રવણ તો અહીંયાથી kathaનું થવાનું, પણ ઘણાના મનમાં ઉતરે અને ઘણાને katha મનમાં ના પણ ઉતરે. પણ એટલું ચોક્કસ છે કે સાત દિવસ સતત katha સાંભળશો તો ગિરધર ગોપાળ જોડે તમારી પ્રીતિ તો અવશ્ય થઈ જશે કે આપણે કોનું ગુણાનુવાદ કરવા બેઠા છીએ.
એટલે એવી સુંદર મજાની katha છે.